સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા શિવ મંદિર જીવતા કરચલા ચડાવવાની માન્યતા છેલ્લા કેટલાય વર્ષોથી ચાલી આવે છે. રામનાથ ઘેલા મંદિર વિશ્વનું પ્રથમ એવું મંદિર છે કે જ્યાં જીવતા કરચલા ચડે છે. ભાવિકોને કાનની રસી મટતી ના હોવાથી માનતા લેવા અને પૂર્ણ કરવા ભાવિકો સવારથી મંદિરે જીવતા કરચલા લઈને પહોંચી પૂજા અર્ચના કરી હતી. જીવતા કરચલા ચડાવવા માટેની એક દંતકથા માનીએ તો ભગવાન રામ વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા, જે બાદ તેમણે પોતાના કમાનથી શિવલિંગ ઉત્પન્ન કરી પૂજા અર્ચના શરૂ કરી હતી. બાદમાં ભગવાન રામને પોતાના પિતાના અવસાનના સમાચાર મળ્યા હતા, જેથી ભગવાન રામે અહીં પિતૃ તર્પણ વિધિ કરવાનો નિર્ણય કર્યો હતો. તર્પણ વિધિ દરમિયાન બ્રાહ્મણ ન હોવાથી તેમણે સમુદ્રદેવને બ્રાહ્મણ તરીકે પ્રગટ થવા વિનંતી કરી હતી. સમુદ્રદેવ બ્રાહ્મણ રૂપે પ્રગટ થયા અને ભગવાન રામે પૂજા કરી. આ દરમિયાન સમુદ્રના મોજાના કારણે ભગવાન શિવના શિવલિંગ પર અસંખ્ય જીવિત કરચલા આવી પડ્યા. ભગવાન રામને સમુદ્રદેવે કરચલા જેવા જીવનો ઉદ્ધાર કરવા વિનંતી કરી. ભગવાન આ જોઈ ઘેલા ઘેલા બન્યા હતા. ભગવાન રામે કરચલાને યોગ્ય સન્માન મળે તે ઉદ્દેશથી એક સૂચન કર્યું. તેમણે જણાવ્યું કે આ તપોવન ભૂમિ પર રહેલા શિવલિંગ પર કરચલા ચડાવવાથી કાનની રસી જેવા રોગો દૂર થશે. ત્યારથી માંડી અત્યાર સુધી આ મંદિરનું ભારે મહત્વ જોવા મળે છે. દર વર્ષની પોષ એકાદશી હજારો ભક્તો અહીં પોતાની માનતા મૂકી દર્શનાર્થે આવે છે. શિવલિંગ પર કરચલા ચડાવી કેટલાક ભક્તોએ કાનના થતા રોગો અંગે બાધા મૂકે છે, તો કેટલાકની મનોકામના પૂર્ણ થતા બાધા છોડી પૂજન અર્ચના કરવા પણ લોકો આવે છે.
મારું નામ રિદ્ધિ ભાટિયા છે. આ રામનાથ ઘેલા મંદિર છે, જે બહુ જ જૂનું મંદિર છે. અહીંયા રામ ભગવાને એમના પિતાનું શ્રાદ્ધ કરવા અહીંયા આવ્યા હતા અને આ મંદિરનું બહુ જ મહિમા છે. આજે પોષવદ એકાદશી છે. આજનો મહિમા એ છે કે અહીંયા બધા દૂર દૂરથી કરચલા ચડાવવા આવે છે. તમે અહીંયા ભીડ પણ જોઈ શકો છો. રોજ સવારે 7 વાગ્યાથી અહીંયા લાઈન ચાલુ થઈ જાય છે કે રાત્રે 7 વાગ્યા સુધી હોય છે. આજે જેને બીમારી હોય યા તો કાનની બીમારી હોય, નાનપણથી બહેરાશ આવી ગઈ હોય યા તો નાના છોકરાઓમાં જે બી કાનની બીમારી હોય, અહીંયા કરચલા ચડાવવાથી દૂર થાય છે. એનો એ બહુ જ મહિમા છે, એટલે અહીંયા બધા લોકો કરચલા ચડાવવા દૂર દૂરથી આવે છે.